સ્વામી નિર્દોષાનંદ માનવ સેવા હોસ્પિટલ ટીબીના દર્દીઓના લાભાર્થે ઢસા સરદાર પટેલ યુવા ગ્રુપ ટીમ દ્વારા એક મહા રક્તદાન રક્તદાન કેમ્પનું આયોજન આજે ઢસા ગામ પટેલ સમાજની વાડીમાં કરવામાં આવ્યું છે. ઘણી મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરી અને એક બહુ પુણ્યનું કામ અને પ્રેરણાદાયી કાર્ય આજે કરશે. અંદાજિત દોઢસોથી વધુ રક્તદાતાઓ રક્તદાન કરે એવી શક્યતા છે. અત્યારે અમારા હોસ્પિટલમાં જે સિવિલ હોસ્પિટલ સાથે મેં બ્લડ બેંક સાથે ટાઈઅપ છે, ત્યાં રક્તની શોર્ટેજ હોવાથી અહીંની ટીમ મનસુખભાઈ ઢાકેચા, દેવસુભાઈ પડસાલા, આ આખી ટીમને મેં કીધું કે એક રક્તદાન કેમ્પનું તાત્કાલિક આયોજન કરો. આ લોકોએ તરત જ તુરત જ નિર્ણય લઈ અને એક રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. ભાવનગરની બ્લડ બેંક ટીમ સિવિલ હોસ્પિટલે આવી આજે રક્ત એકત્રિત કરી અને અમારા દર્દીઓને લાભાર્થી આ રક્ત પૂરું પાડવામાં આવશે.